આજે આપણે હનુમાન ચાલીસાની રચના કઈ રીતે થઈ તે વિશે વાત કરીશું. હનુમાન ચાલીસાની રચના તુલસીદાસે કરી હતી ને એમાં એવું હતું કે એક સ્ત્રી હતી ને એના પતિને બાળીને આવી પોતે, ને તુલસીદાસે એમને આશીર્વાદ આપ્યા, અખંડ સૌભાગ્યવતી ભવ એમ. તે તુલસીદાસને ઓલી સ્ત્રી કહેવા માંડી, આ શું કરી નાખ્યું તમે? કે હું તો મારા પતિને હમણાં જ બાળીને આવી છું સ્મશાને જઈને. એ કે મારા આશીર્વાદ ફેલ ના જાય એમ. પછી એના પતિને સજીવન કર્યો, હુવડાવીને બધા મંત્રોચ્ચાર કરીને. પછી જે અકબરને ખબર પડી આ તુલસીદાસજીની જે રામ રામ બધાએ બોલતા હતા, બરાબર, રામકથા એટલી બધી વધી ગઈ ચર્ચાઓ તુલસીદાસજીની, તે છેક અકબરને ખબર પડી કે તુલસીદાસજી ચમત્કાર કરે છે. એ કે અમને ઉઠાઈ આવો, કે હું મારા રામ સિવાય ક્યાંય જતો નથી, મારા રામનો હુકમ હોય ત્યાં જ જવું, બીજા કોઈના પાસે જતો નથી. એટલે એ એ કે ચમત્કાર બતાવો, હું કોઈ ચમત્કારી નથી એમ. પછી કે અમને જેલમાં ઘાલી દો, કડકમાં કડક સજા દો એમ. એટલે એમને જેલમાં ઘાલવામાં પૂરવામાં આવ્યા. અને પછી જે થયું ચમત્કાર, ચમત્કાર તો ના કહેવાય પણ એક જાતનું પેલું એ કર્યું એમને, હું રામનો ભગત છું અને રામ ભગવાન હવે તમે આમાંથી મને મુક્ત કરો. ને એમને હનુમાન ચાલીસા લખવાની ચાલુ કરી. હનુમાન ચાલીસા લખ્યા, બજરંગ બાણ લખ્યા, હનુમાન અષ્ટક લખ્યા, બધી ઘણી બધી રચનાઓ કરી એમને. પછી એટલામાં તો કેટલાય બંદરો આવી ગયા.
આખા મેલો ઉપર ને એટલો ધૂમ મચાયો કે ના પૂછો વાત. ને ખબર પડી કે આ કોણ, આ બધું શું થાય? અકબર કે એ કે તમે તુલસીદાસજીને અંદર પૂર્યા છે, આ એમનું પરિણામ છે. અચ્છા, સારું, ચલો એમને છોડી દો. એટલે છોડવામાં આવ્યા. પછી બે હાથ જોડી અકબરે એમને માફી માંગી અને વિદાય કર્યા. બરોબર, આજ પૂરતું આટલું. જય સિયારામ. હનુમાન ચાલીસા બધા કરજો. અગિયાર કરો તો એકદમ સારું, રુદ્રી કહેવાય. બરોબર.